dahod જિલ્લામાં નવી કચેરીઓ ખોલવાની કવાયત શરૂ થઈ ગઈ છે. જિલ્લામાં નવા તાલુકા અસ્તિત્વમાં આવતા કવાયત શરૂ કરવામાં આવી. ઝાલોદ તાલુકામાંથી છૂટા પડેલા છે બે નવા તાલુકા, નવા ગોવિંદગુરુ અને લીંબડી તાલુકા આવ્યા અસ્તિત્વમાં. નવીન તાલુકા પંચાયત અને મામલતદાર કચેરી શરૂ કરવા નિર્ણય લેવાયો. લીંબડીની કુમારશાળાના કમ્પાઉન્ડમાં નવીન કચેરી શરૂ કરાશે. ધારાસભ્ય મહેશ ભુરિયા, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, અન્ય સરકારી અધિકારીની હાજરીમાં વહીવટી કામગીરી હાથ ધરાઈ. આવનાર 2 ઓક્ટોબરે કચેરી ચાલુ કરાશે તેવી ટાઈમલાઈન. દાહોદથી સમાચાર સામે આવી રહ્યા છે. દાહોદ જિલ્લામાં નવી કચેરીઓ ખોલવાની કવાયત શરૂ. જિલ્લામાં નવા તાલુકા અસ્તિત્વમાં આવતા કવાયત શરૂ કરાઈ. ઝાલોદ તાલુકામાંથી છૂટા પડેલા છે બે નવા તાલુકા, નવા ગોવિંદગુરુ અને લીંબડી તાલુકા આવ્યા અસ્તિત્વમાં.